સુરતમાં સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન થતો હોવાનો મામલો સુરત શહેરમાં સ્કીમી બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરી કરોડો રૂપિયાના કૌભાંડ થયા હોવાની આશંકા વચ્ચે કંપની દ્વારા તમામ પુરાવા સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરવામાં આવી હતી સુરત શહેરમાં સ્કીમી બ્રાન્ડેડ કંપનીને વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરી કરોડો રૂપિયાનો કૌભાંડ થયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમજ ફ્લિપકાર્ટ જેવી સાઇટ પર વોચનું વેચાણ છેલ્લામાં ઘણા સમયથી થતું હતું કંપની દ્વારા ઓનલાઇન વોચનો ઓર્ડર કરી સેમ્પલો તપાસવામાં આવતા વોચ નકલી હોવાનું સામે આવ્યું હતું કંપની દ્વારા તમામ પુરાવા સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરવામાં આવી હતી જે ફરિયાદના આધારે કોર્ટ કમિશનની મંજૂરી બાદ એડવોકેટ અને સ્થાનિક પોલીસને સાથે રાખી કંપનીએ તમામ એજન્સીઓ પર તપાસ શરૂ કરી હતી કંપનીની તપાસમાં ચાલુ વર્ષમાં છ કરોડની વોચ ડુપ્લિકેશન થયા હોવાનું સામે આવ્યું છે વધુ તપાસમાં આંકડો વધી તેવી પણ શક્યતાઓ છે ફાઉન્ડર ઓફ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ કોર્ટ કમિશન છે અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલિયન્સ ચાલુ છે ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી છે બિકોઝ અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે હવે શું અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે હજી ઇન્ડિયન જીશોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે અને ખાસ કરીને એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી